નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. અને વાત કરીએ આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર છે એ ફોટો ક્લિક થઈ રહ્યો નથી, તો એ સંદર્ભે આજના વિડીયોમાં સમજીશું આ ફોટો ક્લિક કરવામાં શું સમસ્યા આવે છે અને જો આવે છે તો આપણે એનું સમાધાન શું કરી શકીએ. તમે સૌથી પહેલાં પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો છો તે પહેલાં એ સુનિશ્ચિત કરી લેશો કે તમારું નવું અપડેટ છે કે કેમ. જો હાલ 20.3નું અપડેટ છે એ તમે નથી કર્યું તો તમારે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જઈ અને તેને અપડેટ કરી લેવું પડશે. અહીંયા તમે જોઈ શકો છો દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીની અંદર સૌથી પહેલાં આપણે આંગણવાડી કેન્દ્ર છે એને ઓપન આપીએ છીએ. ઓપન આપી દીધા પછી બીજા નંબરનું ઓપ્શન આપણી સામે આવે છે, એ છે ફોટો ક્લિક માટે. હવે આ ફોટો ક્લિક માટે સમસ્યા એ સમજશો કે તમે તમારા મોબાઈલ છે એનું લોકેશન છે એ ઓફ રાખી રહ્યા છો, તો તમે સૌથી પહેલાં તમારું લોકેશન છે એને ઓન કરી દેશો. દાખલા તરીકે આપણું અહીંયા લોકેશન છે એ ઓફ છે, આપણે એને હાલ પૂરતું બંધ રાખીએ છીએ અને એમનામ પણ એન્ટ્રી કરીને જોઈએ. ઓકે, ચલો આપણે કેપ્ચર કરીએ છીએ, ફોટો ક્લિક કરીએ છીએ. અહીંયાથી તમે બ્લુ કલર ઉપર ટીક માર્ક કરશો અને અહીંયાથી તમે ક્લિક આપી દેશો. ક્લિક આપી દેશો અને ઓકે ઉપર તમે કમ્પ્લીટ કરશો, સબમિટ ઉપર ક્લિક આપશો એટલે અહીંયા તમને કહે છે કે ભાઈ તમારું લોકેશન છે ને એ બંધ છે, હાલ તમે તમારું લોકેશન છે એને ઓપન કરશો પછી જ આ ફોટો છે એ સબમિટ થઈ શકશે. ત્યાં સુધી તમે ફોટો ક્લિક કરી શકતા નથી, કારણ કે આપણે અહીંયા ફોટો છે એ લાઈવ ફોટો પાડી રહ્યા છે. હવે લાઈવ ફોટો છે એટલે એનો અક્ષાંશ અને રેખાંશવાળો ફોટો છે એ આવશે, એટલે તમે કોઈ ભૂલ ના કરો એ ખાસ સુનિશ્ચિત કરશો. તમે અહીંયાથી શું કરશો, બેક મારશો, બેક મારીને બહાર આવી જશો તો અહીંયા તમે જોઈ શકાય છે એ ફોટો છે not captured કરીને આવે છે, કારણ કે આપણે આપણું મોબાઈલનું લોકેશન છે એને ઓન કરેલું નથી, જેના કારણે ફોટો છે અહીંયા પડી શકતો નથી. ઓકે, તો હવે આપણે શું કરી શકાય, અહીંયાથી આપણું મોબાઈલનું લોકેશન છે એને ઓન કરી દઈશું. તમે જોશો તમારા સેટિંગની અંદર આ લોકેશન નામનું ઓપ્શન આવશે, ત્યાં તેને ઓન કરશો. ઓન કરી દીધા પછી ફરીવાર તમારે છે એ ફોટો છે ક્લિક કરવાનો છે. બ્લુ કલર ઉપર તમે ટીક માર્ક મારો છો, અહીંયા તમારી સામે છે એ ફોટો ક્લિક થશે. ફોટો ક્લિક થશે એટલે તમે એને ઓકે આપશો. ઓકે આપશો અને થોડી વાર રાહ જોશો. થોડી વાર રાહ જોશો એટલે તમારે અહીંયા છે એ સબમિટ નામનું બટન છે એની જાતે આવી જશે. ચલો, કારણ કે આ એપ્લિકેશન છે એ લોડિંગ થઈ રહેલું હોય તો આપણે એની થોડી રાહ પણ જોવી પડશે. ઓકે, થોડી વાર રાહ જોયા પછી તમે જોઈ શકો છો અહીંયા એ સબમિટનું ઓપ્શન છે એ તમારી પાસે આવી જશે. સબમિટ ઉપર તમે ક્લિક આપો છો. ક્લિક આપો છો એટલે તમે જોઈ શકાશે કે અહીંયા આ ફોટો છે એ સક્સેસફુલી અંદર ઇન્વોલ્વ થઈ ગયો છે.
તો અહીંયા જોઈ શકાય ફોટો છે એ કેપ્ચર્ડ છે, એ ફોટો ક્લિક થઈ ગયો. પછી રાબેતા મુજબ આપણે જે કરીએ છીએ મુજબ અહીંયા તમે એનો ફોટો જે છે હાજરી છે બાળકોની એ પણ તમે પૂરી દેશો. સાથે મોર્નિંગ સ્નેક છે એની પણ હાજરી તમે કમ્પ્લીટ કરી દેશો. અને નીચે એસસીએમ છે, 3થી 6 વર્ષના બાળકોને આપણે એસસીએમ આપીએ છીએ તો એસસીએમ ઉપર તમે ક્લિક કરી દેશો. ઘણા બહેનો બહુ મોટી ભૂલ કરે છે, અહીંયા એસસીએમ આપવાની જગ્યાએ ટીએચઆર ઉપર ક્લિક કરી દે છે. પણ આપણે રોજે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીમાં 3થી અને 6 વર્ષના બાળકોમાં એસસીએમ ઉપર જ ક્લિક કરવાનું છે અને અહીંયા એનું જોઈ શકાય છે, એના એસસીએમના દિવસો પણ તમે જોઈ શકો છો. ઓકે, તો આ પ્રકારે તમે ફોટો ક્લિક કરી દેશો અને સબમિટ આપી દેશો એટલે ફોટો સરળતાથી ક્લિક થઈ જશે અને એ ફોટો સક્સેસફુલી અપલોડ પણ થઈ જશે. આટલું કરી દીધા પછી તમારે કરવાનું રહેશે, તમે સિંક કરવાનો પ્રશ્ન છે. હવે સિંક એ પ્રશ્ન છે, દાખલા તરીકે અહીંયા તમે જોઈ શકો છો અહીંયા એક્ટિવિટી છે એ 0 છે, એટલે તમારે સમજીશું કે આપણે એન્ટ્રી કમ્પ્લીટ કરી છે. જો અહીંયા એક્ટિવિટીમાં એક દેખાય છે તો તમે સ્ટાર્ટ ઉપર ક્લિક આપો અને તમારી દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે એને સર્વરની અંદર પહોંચાડો. તો આ પ્રકારે તમે દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી છે સરળતાથી કરી શકો છો. તમારે અહીંયા વસ્તુ સમજવાની એ છે કે મારે મારા મોબાઈલનું લોકેશન છે એને ઓન કરવાનું છે. ઓન કરી દીધા પછી જ મારે આ ફોટો છે એ ક્લિક કરવાનો છે. ફોટો હું ક્લિક કરીશ પછી જ આની અંદર છે એ સબમિટ થશે અને એ સર્વરમાં જશે. છતાં પણ જો કોઈ સમસ્યા આવે છે તો આની આ પ્રવૃત્તિ છે 2થી 3 વખત કરી શકો છો, કારણ કે એ એપ્લિકેશન લોડિંગ લઈ રહી હશે તો એ સર્વર ઉપર પહોંચવામાં અથવા ફોટો ક્લિક કર્યા પછી પણ સબમિટનું બટન આવવામાં થોડી રાહ લાગશે, થોડી વેઇટ કરવી પડશે, પણ આવશે ખરું. અને અહીંયા તમે સબમિટ કરશો એટલે એ કમ્પ્લીટલી થઈ જશે. છતાં કોઈ પ્રશ્ન હોય છે તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો, આપણે એનો જવાબ પણ આપીશું અને એ સમસ્યાનું સમાધાન કરીશું. આપ સૌનો આભાર. આશા રાખીએ છીએ વિડીયો દ્વારા આપ સમજ્યા હશો. ફરી મળીએ આવી માહિતી સાથે.